હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. અને અત્યારે આપણે રસોઈ ચાલુ કરી દીધી છે. અહીંયા ભાત થઈ ગયા છે. અહીંયા પપ્પા માટે ચા નાસ્તો બનાવું છું, ચા મૂકી દીધી છે, ભાખરી કરીશ. અને આજે ઘી બનાવવાનું છે આપણે. જો મલાઈ જાજી બધી ભેગી થઈ ગઈ છે, તો આજે ઘી બનાવી નાખી પહેલાં.
તો આજના જમવાના મેનુમાં છે સૂકી ભાજી, રોટલી, કેળા, દાળ, છાશ, પાપડ, ચટણી, તળેલા મરચાં, હળદર, પીટ્ટુ, ભાત, દહીં, કાકડી મૂળાનું સલાડ. તો આટલું છે આજના મેનુમાં.
તો આજના જમવાના મેનુમાં છે ખીચડી, બટેટાનું શાક, ભાખરી, સલાડ, છાશ અને અહીંયા છે મરચાં, કોઈને ખાવામાં હોય તો, અને આમાં છે રોટલી. તો આટલું છે આજના મેનુમાં. આજે સાદું ભોજન જ બનાવ્યું છે, કેમ કે રોજ કંઈ થોડી વેરાયટી ખાવાની હોય. ખાવાની
કાલ તો અમે સમોસા ખાધા હતા.
હમ સમોસા ખાધા હતા એને તો ત્રણ ચાર દિવસ થઈ ગયા.
હા, કદાચ.
હમ તો ચાલો બધા જમવા.
જમવા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. મહાદેવ હર. તો વાનીબેન આવી ગયા છે સ્કૂલેથી અને જો એની ઢીંગલી લઈને લઈને ખોળામાં બેસી ગઈ છે અને પોતે સેવ મમરા ખાય છે અને ઢીંગલી નહીં ખવડાવે. જો ઢીંગલી કોઈ દી ખાવાની હું આ
મેં પાણી પીવડાવતો પી તો લીધું, પાણી ઢોળાઈ ગયું.
હમ ઢોરાઈ જાય ને, એ કંઈ ખોટી છે, કંઈ સાચી નથી. ચાલો તો પછી જમવાનું છું વાની, અને આજે તારું ફેવરિટ મેનુ બનાવ્યું છે, શું હશે કે?
મગ.
હમ એટલે મમરા ઓછા ખા. ચાલો હવે રોટલી કરું છું ને જમી લઈએ આપણે હો. તો આજના જમવાના મેનુમાં છે ભીંડા બટેટાનું શાક, મગ, રોટલી, કાકડી અને મૂળાનું સલાડ, તળેલા મરચાં, હળદર, પાપડ, છાશ અને અહીંયા છે ભાત. તો આટલું છે આજના મેનુમાં. અને વાનીબેનના તો ફેવરિટ છે મગ, તમને લોકોને ખબર જ છે, દર વખતે કહું છું એટલે. કવાની હાલો તો તારી અહીંયા ડીશ રેડી છે, લઈ જા ને જમી લે. ચાલો ટીવી જોતા જોતા. બેન જો હોમવર્ક કરવા બેસી ગયા છે. એક હોમવર્ક કમ્પ્લીટ કરી નાખ્યું છે, હવે બે જ બાકી છે, પછી આવીને કરી લેજો ને વાની.
તો અમે લોકો આવી ગયા છીએ ખાટુ શ્યામના મંદિરે. અમારા ઘરની નજીક જે મંદિર છે ને, તો ત્યાં આવ્યા નહોતા, તો કીધું ચાલો ત્યાં આજે દર્શન કરતા આવી. તો જુઓ, ત્યાંનું દેખાડું તમને મંદિર. બહુ સરસ મંદિર છે. અહીંયા એકવાર દર્શન કરવા જરૂરથી આવવા જેવું છે. અને અમને તો બહુ મજા આવી ખાટુ શ્યામના મંદિરે. તો આજના જમવાના મેનુમાં છે ખીચડી, બાજરાનો રોટલો, ઓળો, સાથે છે છાશ. અહીંયા થોડીક આપણે વેફર લીધી છે સાથે, અને ડુંગળી ટમેટાનું સલાડ. અને વાનીબેન તો ખાશે છાશ ખીચડી, અને સાથે ભાખરી પણ કરી છે હેતુ માટે. તો આટલું છે આજના મેનુમાં. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. તો સવાર સવારના જો હું નાસ્તો લઈ આવી છું ને થોડું ઘણું ફ્રૂટ લઈ આવી છું. અહીંયા કેળા છે, પછી સફરજન લઈ લીધા, છોકરાઓને ભાવે છે, અને બોર લઈ લીધા છે. અને અહીંયા વાની ફેવરિટ છે સ્ટ્રોબેરી, તો એ પણ લાવી છું, વાનીબેન ખાશે. અને આમાં ગાંઠિયા લઈ આવી છું, ફાફડી, પછી તીખા ગાંઠિયા છે, સાથે છે કેળાની વેફર અને ફરાળી ચેવડો. તો આટલી આઈટમ આપણે સવાર સવારના કપડાં ધોઈ અને પહેલાં લઈ આવી છું. અને હવે રસોઈ કરી નાખશું. જો અહીંયા ભાત મૂકી દીધા છે, આપણા ભાત થવા આવ્યા છે. વાની સ્કૂલેથી આવશે તો આપણે એની સાથે પ્રેન્ક કરવો છે. આવે ને એટલે આ જુઓ સાપ છે, એનાથી આપણે બીવડાવશું. તો વિડીયો ચાલુ જ રાખીશ, હમણાં સ્કૂલેથી આવવી જ જોઈએ, હવે તૈયારીમાં જ છે. તો હવે આપણે બહાર જઈશું, કેમ કે હમણાં એ વાનીની વેન આવી જ જશે અને બેન આવતા જશે રસ્તામાં. પછી ઘરમાં આવે ને એવી આપણે એને બીવડાવવાની છે. અને આ મારો માઇક પણ આવી ગયો છે, એટલે હવે આપણે આજથી યુઝ કરવાનું ચાલુ કરી દીધું છે. આજે છે ગુરુવાર, એટલે આજે આપણે એનું ઉદ્ઘાટન કરી નાખ્યું છે માઇકનું. ચાલો તો હવે આપણે જાશું વાનીબેનને લેવા માટે. વાનીબેનની વેન આવી રહી છે, હવે આપણે એની સાથે પ્રેન્ક કરવાનો છે. ચાલો તો જોઈએ હવે. મજા આવી ને? કેવું રહ્યું ભણવાનું? જો તારો ફ્રેન્ડ ટોમી અહીં સૂતો છે.
આ કર દે.
ચાલો, તો વાની બેન આવી ગયા છે સ્કૂલેથી. પ્રેન્ક છે ને એ ફ્લોપ ગયો, કેમ કે વાની તો બી જ નહીં સાપથી, એને બીક જ ન લાગી. હું ઘરમાં આવી, મેં હાથમાં લીધો સાપ અને એને બીવડાવી, પણ એને બીક જ ન લાગી. બોલો, તો આ આપણો પ્રેન્ક કેન્સલ થઈ ગયો છે.
જા વાની બેન, કાલ લઈ જાય ને.
હવે આપણે નેક્સ્ટ ટાઈમ બીજી વાર કરશું, ત્યારે જોશું કે શું આવે છે એનું રિએક્શન.
એમાં હાથે દોરાવો વાહે બમ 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 બમ.
તો આજના જમવાના મેનુમાં છે બટેટાનું શાક, રોટલી, કાકડી અને મૂળા, કેળા છે, પાપડ, છાશ, કઢી, હળદર, ગ્રીન ચટણી છે સાથે. અહીંયા આપણે નાસ્તામાં દીધા હતા વાનીબેનને પૌવા અને ભાત. અને આટલું છે આજના મેનુમાં. અને અહીંયા મમ્મીની ફરાળી આઈટમ છે સામો અને બટેટાનું શાક. તો આજના જમવાના મેનુમાં છે થેપલા, સૂકી ભાજી, સાથે આપણે આલુ સેવ લઈ લીધી છે, લીલી ડુંગળી છે અને છાશ, અને અહીંયા છે દહીં. તો આટલું છે આજના મેનુમાં.
આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તેને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સાથે શેર કરજો.
હતું ને બોલા.
Good night, Mahadev Har. કાલે મળીએ નવા વ્લોગ સાથે.
Bye bye, good night, thanks for watching.
Mahadev Har. Thanks for watching.
બોલો આવશે, બોલો નહીં.
Bye bye.